પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ પર આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભવોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા ભરૂચ જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભવોની તસવીરને સૂતરની આંટી અને ફૂલહાર અર્પણ કર્યા હતા આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા અરવિંદ દોરાવાલા જુબેર પટેલ નગરસેવક ઇબ્રાહિમ કલકર સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા જેને વિશ્વ વિશ્વમાં મહાત્માનું બિરુદ મળેલું છે ગાંધીજીને આજે જન્મ જયંતિ સાથે સાથે મહાન વિભૂતિ આ દેશના પ્રાઇમ મિનિસ્ટર એવા શાસ્ત્રીની શાસ્ત્રીજીની જયંતિ છે તેઓ બંને વિભૂતિને મહાન વિભૂતિઓને સત્સત નમન જન્મજયંતિ નિમિત્તે જ્યારે આજે સ્વચ્છતાના આગ્રહી સાદગીના આગ્રહી જેવા મહાન વિભૂતિ આ દેશમાં થઈ ગઈ છે આજે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખાલી ફોટો સેશન સ્વચ્છતાનું થાય છે જ્યારે ગાંધીજી પોતે સ્વચ્છતાના હિમાયતી હતા અહિંસાના હિમાયતી હતા શાસ્ત્રીજી જય જવાન જય કિસાન જેને વિરુદ્ધ આપેલું સૂત્ર આપેલું હતું અને એમની સાદગી આજે વિશ્વમાં વખણાય છે એવી બંને વિભૂતિને આજે એમની જયંતિ નિમિત્તે સત્સદ નમન